Vadodara શહેરમાં ગત ચોમાસામાં જે રીતે ભયાવહ પૂર આવ્યું હતું અને ત્યારબાદ Vadodara મહાનગરપાલિકા દ્વારા જે રીતે વિશ્વામિત્રીને લઈને સાફ સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, કેન્દ્ર સરકારનો આદેશ હોય, રાજ્ય સરકારનો આદેશ હોય, અને આ અભિયાન હવે શરૂ થયું છે. વિશ્વામિત્રીને પહોળી કરવાની સાથે સાથે તેને સાફ સફાઈ કરવાનું આ અભિયાન જે ચાલી રહ્યું છે, સાથે સાથે ત્યાં જે જળચર જીવો પણ રહે છે તેને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન ન પહોંચે તે માટે પણ લોકો છે તે અત્યારે કટિબદ્ધ છે. પર્યાવરણ પ્રેમીઓ છે તે પણ અત્યારે અહીંયા આવ્યા છે મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસ ખાતે. મ્યુનિસિપલ કમિશનર સાથે મિટિંગ કરી છે, ત્યારે આપણે તેમની સાથે જ વાત કરીશું. નેહાબેન છે તેમની સાથે. નેહાબેન, શું કહેવા માંગશો, જે રીતે આપણે મ્યુનિસિપલ કમિશનર સાથે બેઠક કરી છે, શું ચર્ચા થઈ છે, શું સૂચન આપના દ્વારા કરવામાં આવે છે?
અમારું જે સૂચનો છે અમારા પત્રમાં લખેલા છે, જેટલા બી પોઈન્ટ્સ છે, 14, 12, 13, 14 જેટલા બી પોઈન્ટ છે એ અમે કમિશનર સાહેબ સાથે રજૂઆત કરી અને અમારી વચ્ચે એટલે એમને કીધું તો છે કે અમે જે રીતે રજૂઆત કરી છે એવી રીતના જ કામ થશે 80% સુધી, જ્યાં જરૂર પડે ત્યાં બીજા ઇન્ટરવેન્શન્સ કરવા પડશે, પણ most of the things he has accepted કે અમે જે રીતે કીધું છે એવી રીતના જ એ લોકો કામ કરશે. ખાલી ટર્મિનોલોજીનો ફરક છે. અમે લોકો એને રીઇન્સ્ટેટિંગ the river કહીએ છીએ, એ એમને ડીસિલ્ટિંગ કહે છે. અમે કહીએ છીએ એમ કાટમાળ બહાર કરો, ડેબ્રી બહાર કાઢો, બટ એ એવું કહે છે કે એને જ એ લોકો ડીસિલ્ટિંગ ગણી રહ્યા છે. અને એમણે એ બી ચોખવટ કરી છે કે યુનિફોર્મ રીસેક્શનિંગ નહીં થાય. જે રીતના અમે કહીએ છીએ જ્યાં કોતરો ખોલવાની છે ત્યાં એક કોતરો ખોલશે અને જ્યાં એક્ટિવ ફ્લડ પ્લેન્સ છે ત્યાં એક્ટિવ ફ્લડ પ્લેન્સ બી રીઇન્સ્ટેટ કરશે બધા ડેબ્રી કાઢીને.
ચોક્કસ. તો આપણી સાથે હા રોહિતભાઈ પ્રજાપતિ પણ છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું કહેવા માંગશો, જે રીતે આપના મુદ્દા કમિશનરને જણાવ્યા છે, એમણે પણ એક્સેપ્ટ કર્યા છે અને કીધું છે કે આ મુદ્દાને ધ્યાનમાં રાખવામાં આવશે, શું માંગ હતી તમારી અને શું સૂચન તમારા દ્વારા હતા?
પહેલી વસ્તુ કહી દઉં કે નદીને એની જગ્યા પાછી આપવાની વાત છે અને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના ઓર્ડરમાં સ્પષ્ટ રૂપે એ કહેવામાં આવ્યું છે. એટલે અમે એમની પાસે એટલા માટે આવેલા કે અમે જેટલી બી પ્રેસ કોન્ફરન્સ સાંભળી અને જે બી સ્ટેટમેન્ટ સાંભળ્યા એમાં જે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના ઓર્ડરનો કોઈ ઉલ્લેખ નહોતો, પછી ડેબ્રીઝ કાઢવામાં આવશે એનો કોઈ ઉલ્લેખ નહોતો, પછી જે સ્ટેટ એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ ઓથોરિટીએ જે ગાઈડલાઇન આપી છે એનો કોઈ ઉલ્લેખ નહોતો. એટલે અમે સ્પષ્ટતા કરવા આવ્યા હતા. અમે એમને એવું કહેવા આવ્યા હતા કે નદીની જે આખી વ્યાખ્યા છે એ નદીની વ્યાખ્યામાં સ્પષ્ટપણે મુદ્દો એવો છે નદીની વ્યાખ્યામાં કે કોતર નદીનો ભાગ છે, વેટલેન્ડ નદીનો ભાગ છે, ટ્રિબ્યુટરીઝ નદીનો ભાગ છે, પછી નદીની પોતાની કુદરતી પૂર વ્યવસ્થા છે, એટલે કુદરતી પૂર વિસ્તાર છે, કુદરતી પૂર વિસ્તાર, તો એની વાત નથી. અને સિકોને અહીંયા Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશને સિકોને અપોઇન્ટ કરીને મેપિંગ કર્યું છે. એમાં 10 વર્ષ, 25 વર્ષ, 50 ને 100 વર્ષનું ફ્લડ પ્લેન મેપિંગ છે અને આ બધી જગ્યાએથી ડેબ્રીઝ કાઢવાની છે અને આ જગ્યાઓ નદીને પાછી આપવાની છે. એટલે અમારે સરળ ભાષામાં કહેવું છું કે તમે જે કહો છો એ અમને સમજ નથી પડતી અને રીસેક્શનિંગ શબ્દ વાપરેલો જેનો અમને વાંધો છે, કારણ કે રીસેક્શનિંગ કેનાલનું હોઈ શકે, નદીનું ના હોઈ શકે. ડિસિલ્ટિંગનો શબ્દ વપરાય પણ ડેબ્રિસ રિમૂવલ કેમ નથી વપરાતો, કેમ કોતર શબ્દ નથી વપરાતો? તો એની વાત કરવા આવ્યા હતા. અત્યારે હાલ તો અમને એવું કહેવામાં આવ્યું છે કે અમે ધ્યાન રાખીશું. દાખલા તરીકે મગર છે તો મગરને શિફ્ટ કરવાની લાસ્ટ ઓપ્શન હોવો જોઈએ. મગર શિફ્ટિંગની વાત જે છે એ રેરેસ્ટ ઓફ the rare કેસમાં થવી જોઈએ, એની ગાઈડલાઇન હોવી જોઈએ. એનો ઉલ્લેખ સીઆઈએ કર્યો છે, એનો ઉલ્લેખ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે પણ કર્યો છે, વાઇલ્ડ લાઈફ બોર્ડે જે રેકમેન્ડેશન કર્યું એમાં કર્યો છે. તો એનું અમલ થાય એની વાત કરવામાં આવે છે. પણ હવે જોવાનું એ છે કે જમીન પર શું થાય છે. એટલે હજુ અમારી વાત પતી નથી, અમારે ખાલી એટલું જ જોવાનું છે કે પત્રમાં જે લખ્યું છે અને અત્યારે અમને કહેવામાં આવ્યું છે કે આ બધું થશે, તો હવે આપણે બધાએ ભેગા થઈને જોવાનું છે. અને નાગરિકોની પણ જવાબદારી છે કે એ લોકો પણ જુએ, જો નદીને એની કોતર એની જગ્યાઓ પાછી નહીં આપવામાં આવે અને નદીનું પાણી એક છેડાથી બીજા છેડામાંથી Vadodara માંથી ફટાફટ નીકળી જાય એવી સમજ સાથે જો કામ કરવામાં આવશે તો પ્રશ્ન હલ થવાનો નથી. અમને અત્યારે એવું કહેવામાં આવ્યું છે કે એવું નથી કરવાના, તમે જે પત્રમાં લખ્યું છે એ બધી વસ્તુઓ અમે ધ્યાનમાં રાખી છે અને રાખીશું એવી બાંયધરી આપવામાં આવી છે. પણ હવે આપણે જમીન પર જોવાનું છે કે શું થાય છે.
ચોક્કસ કામગીરી અત્યારે ચાલુ થઈ રહી છે અને આગળ જોવામાં આવશે, કેમ કે કામગીરી અત્યારે ચાલુ જ થઈ છે, કઈ રીતે કામગીરી થાય છે અને ત્યાર પછી ખબર પડશે કે ચોક્કસ જે ગતિ પ્રમાણે કામગીરી પકડવામાં આવી છે તે ગતિ પ્રમાણે કામગીરી અને થઈ રહી છે અને જે મુદ્દા સાથે આ કામ કરવામાં આવી રહ્યું છે તે મુદ્દો સિદ્ધ થઈ રહ્યો છે કે કેમ. સનીભાઈ છે આપણી સાથે, તેમની સાથે પણ વાત કરીશું. જે રીતે સનીભાઈ, મગર, કાચબા, જળચર જીવો છે ત્યાં આ રીતનું કામગીરી ચાલુ થઈ છે, કેટલા સંતુષ્ટ છો આપ? આપના દ્વારા શું સૂચન હતા?
આપણે એમને કીધું હતું કે જો મગર અને કાચબાને નદીમાંથી કાઢવાની જરૂર નથી, તો એમને કીધું કે અમે બહુ રેર એન્ડ રેર કેસમાં કાઢીશું, એ પણ આપણે એમને નહીં કરવા દઈએ. પણ બીજી વસ્તુ હતી કે Vadodara ના જે લોકલ વોલન્ટિયર છે એમને લઈને તમે કામ કરો, કે જે વર્ષોથી નદી પર જોડાયેલા છે, એમને ખબર છે નેસ્ટ ક્યાં છે, એમનું ડેન ક્યાં છે, તો એ લોકોને બી એમને રિસ્પેક્ટ આપ્યો કે હા, અમને મહેનતાણું બી આપવાનું નક્કી થયું અને એ લોકો બી વિશ્વામિત્રી પર કામ કરશે મગર બચાવમાં. હવે એમાં જે અલગ અલગ સ્વયંસેવકો છે, સંસ્થાઓ છે, એની ઉપર અમે મોનિટરિંગ કરીશું કે એ લોકો કામ વ્યવસ્થિત કરે છે કે નહીં, એ લોકો મગર માટે કામ કરે છે કે કોઈ ઓફિસર માટે કામ કરે છે, એનું મોનિટરિંગ અમે કરીશું. ને કોઈ બી જે બી વોલન્ટિયરો નદી પર કામ કરી રહ્યા છે Vadodara ના, એમને કોઈના અભાવ પ્રભાવ કે દબાવમાં આવીને કામ કરવાની જરૂર નથી. જો તમને કોઈ હેરાનગતિ કરે કે ભાઈ કાઉન્ટિંગમાં કે હેરેસમેન્ટ કરે કે કોઈ રેગિંગ જેવું કરે, તો તમે ડાયરેક્ટ મને ફરિયાદ કરજો. તો મારે કમિશનર સાહેબ જોડે વાત થઈ, એમને પ્રોટેક્ટ કરવામાં આવશે ને સામેવાળા પર અમે એક્શન લઈશું, એ સંસ્થા હોય કે સ્વયંસેવક હોય.
સનીભાઈ, કાચબા સહિત જે મગર છે, ખાસ કરીને મગર, એને બીજે શિફ્ટ કરવાની વાત છે, તો આ રીતનું થઈ શકે કે કેમ?
એવી કોઈ જરૂરી નથી. આ એક એમને પ્રોજેક્ટ લઈને રાખ્યો છે, શિફ્ટ તો કરે બી નહીં, પણ મારે ખાસ વાત એવી કરવી હતી કે નદીમાં બધે મગર નથી, અમુક જગ્યા એવી છે જ્યાં વધારે પ્રમાણમાં મગર છે. દાખલા તરીકે પેવેલિયનની પાછળ તો ત્યાં છે, ફાસ્ટ ટ્રેક કોર્ટની પાછળ, આ એ જગ્યાને મેં કીધું ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરી દો કે ત્યાં આપણે જવાનું નહીં, એ મગરની જગ્યા છે, તો આપણાને એટલું કામ બી ઘટે અને ત્યાં વધારે સંખ્યામાં મગર રહે છે. તો એ એમણે માન્ય રાખ્યું. પ્લસ એક જ બાજુના નદીના કિનારે કામ થશે કે સ્વિમ કરીને મગર સામે જતો રહે, એટલે મગરને, એની ડેનને, એના ઈંડાને બધું અનુરૂપ આ કામ થશે ને ત્યાં લોકલ વોલેન્ટરો કામ કરશે, કાર્ડ પહેરીને સિક્યુરિટી કરશે ને બધું કાર્ય કરશે. એવું હવે થોડું સારું લાગી રહ્યું છે, એવું પોઝિટિવિટી કે એવું કરાય ને એવું થઈ રહ્યું છે.
ચોક્કસ, તો અત્યારે જે રીતે કામ કાગળ પર જોવા મળી રહ્યું છે એક સારી બાબત છે અને જે દિશામાં કામ જઈ રહ્યું છે Vadodara શહેર માટે પણ સારી બાબત છે, કેમ કે જે પૂરની પરિસ્થિતિમાં બચાવવાની વાત છે Vadodara શહેરને, અને તે પ્રમાણે જે રીતે કેન્દ્ર સરકાર હોય, રાજ્ય સરકાર હોય, Vadodara મહાનગરપાલિકાને મદદ કરી રહી છે. Vadodara ના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા જે રીતે અગ્રેસર થઈને તેમના હાથ નીચેના તમામ કર્મચારીઓને સાથે રાખીને આ મુદ્દે આગળ વધી રહ્યા છે, ચોક્કસ એક દિશામાં જઈ રહ્યા છે અને લાગી રહ્યું છે કે વિશ્વામિત્રીનું કામ થઈ રહ્યું છે. પરંતુ સાથે સાથે વિશ્વામિત્રી જે સમગ્ર નદી છે, જળચર જીવો છે, તેઓની પણ આપણે ચિંતા કરવી એટલી જ જરૂરી છે અને એટલા જ માટે પર્યાવરણ પ્રેમીઓ આજે મ્યુનિસિપલ કમિશનરને મળ્યા છે અને પોતાનો પક્ષ મૂક્યો છે, પોતાના સૂચનો મૂક્યા છે. ત્યારે હવે જોયું રહ્યું કે આગળ કઈ રીતે કાર્યવાહી થઈ છે અને આ જે સૂચનો છે તેનો કેટલો અમલ થાય છે. Paresh Makwana, Spark Today News, Vadodara.